વહીવટીતંત્રએ મંજૂરી નહીં આપતા કાર્યક્રમ રદ થયો હતો. અતિભારે વરસાદથી ખેડૂતોને વળતરની માંગ ટ્રેક્ટર રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. પૂરતો પોલીસ બંદોબસ્ત પણ ખટકી દેવામાં આવ્યો હતો. નેત્રંગ તાલુકામાં ભારેથી અતિભારે વરસાદના કારણે રોડ રસ્તાનું ભારે ધોવાણની સાથે ખેતીવાડી વિભાગમાં ભારે નુકસાન પહોંચ્યું હતું. તાત્કાલિક ધોરણે સર્વેની કામગીરી હાથ ધરાય અને ખેડૂતોને વળતર મળે તેવી માંગ સાથે ભરૂચ યુવક કોંગ્રેસ અગ્રણી શેરખાન પઠાણની આગેવાનીમાં નેત્રંગ ચાર રસ્તાથી ભરૂચ કલેક્ટર કચેરી સુધી ખેડૂત ટ્રેક્ટર ન્યાય યાત્રા યોજી આવેદનપત્ર આપવાના કાર્યક્રમનું આયોજન કર્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ખેડૂતો ટ્રેક્ટર સાથે યાત્રામાં જોડાવાના હતા. પરંતુ વહીવટીતંત્રએ આ યાત્રાને મંજૂરી નહીં આપતા કોંગ્રેસ અગ્રણી શેરખાન પઠાણે કાર્યક્રમ રદ કરવાની જાહેરાત કરતા જણાવ્યું હતું કે ખેડૂતોને નુકસાનીનું વળતર મળે તેવી મારી માંગ છે. આગામી સમયમાં પદયાત્રા યોજી ખેડૂતોના પ્રશ્નને ઉજાગર કરીશું. કાયદો વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે અને તકેદારીના ભાગરૂપે પોલીસ તંત્રએ પૂરતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.
આજ રોજ ભરૂચ જિલ્લા યુવક કોંગ્રેસ સમિતિ, ઝઘડિયા વિધાનસભા કોંગ્રેસ સમિતિના એના ખેડૂતો દ્વારા ગઈકાલે અમે લોકો એક તૈયારી કરેલી કે નેત્રંગ તાલુકામાંથી અમે લોકો ભરૂચ જિલ્લામાં જે અતિશય વરસાદ પડવાથી જે ખેડૂતોનો પાકને નુકસાન થયું છે, જે તમામ પાક બળી ગયો છે, તેને લઈને અમે લોકો એક કાર્યક્રમની વ્યવસ્થા કરેલી કે લોકોને વળતર મળે એના માટે અમે લોકો કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર આપવા માટે નેત્રંગથી અહીંયાથી ટ્રેક્ટરો, ખેડૂતો ટ્રેક્ટરો લઈને આવવાના હતા અને એક રેલીનું આયોજન હતું. પણ આ વહીવટી તંત્ર દ્વારા અમને લોકોને પરમિશન આપવામાં ન આવી. રાત્રે આઠ વાગ્યા સુધી અમને રાહ જોવડાવી અને લાસ્ટમાં અમને પરમિશનનો ઝઘડિયા, અંકલેશ્વર અને ભરૂચ પ્રાંત દ્વારા લેખિતમાં અમને જાણ કરવામાં આવી કે તમને પરમિશન આપવામાં નથી આવતી. આ ભારતીય જનતા પાર્ટીના પ્રેશરથી આ વહીવટી તંત્રને દબાવવામાં આવે છે અને અહીંના ગરીબ અને આદિવાસીઓને વળતર ના મળે એના માટે આ રેલીને રદ કરાવી, આ લોકોએ પરમિશન ના આપી. પણ ચોક્કસ નેત્રંગ તાલુકામાં એટલું બધું ભયંકર નુકસાન છે. આ તાલુકાની અંદર તમામ સો ટકા આદિવાસી વિસ્તાર છે. આ વાલિયા, ઝઘડિયા, નેત્રંગ, અહીંયા લોકો ખેતી પર નિર્ભર છે. લોકોના લોકોએ ખેતી કરીને લગ્ન કરવાના હોય, વિદ્યાર્થીઓના એમના બાળકોના ફી ભરવાની, હોસ્ટેલની, કોલેજની, આ તમામ લોકોના સપના હોય ત્યારે ભયંકર નુકસાન થયેલું છે. આજે અમે કાર્યક્રમ આ પરમિશન ન મળવાથી અમે લોકોએ મોકૂફ રાખેલો છે, પણ ચોક્કસ આવનારા દિવસોમાં ખૂબ મોટા પ્રમાણમાં ટૂંક સમયમાં સરકારે જાહેરાત, કાલે અમારી રેલીને લઈને જાહેરાત તો કરેલી છે કે ગ્રામ પંચાયતોમાં પોર્ટલ પર તાત્કાલિક ધોરણે લોકોએ આ પોર્ટલ પર અરજીઓ જે કંઈ પણ નુકસાન થયું છે એ કરી દેવી અને એનું વળતર એક મહિનાની અંદર મળવાની એવી કંઈ અમને જાણ થયેલ છે. પણ જેટલું પણ નુકસાન છે, મારે નેત્રંગના ખેતીવાડી અધિકારી હોય, મામલતદાર શ્રી હોય, તમામ લોકોને મારી વિનંતી છે કે તાત્કાલિક ધોરણે તમામ લોકોનું સર્વે કરે, જેથી કરીને એકવાર સર્વે થઈ જાય તો એ લોકો શિયાળુ પાક લઈ શકે, ખેતી ખેડીને એ લોકો આગળનો પાક એમને મળે. અને લોકો આત્મહત્યા કરવા પર આવી ગયા છે. જો તાત્કાલિક ધોરણે આવું નહીં કરવામાં આવે, આવનારા દિવસોમાં અમે વહીવટી તંત્ર પાસેથી કોઈ પરમિશન લેવાના નથી. અમારો સંવૈધાનિક અધિકાર છે લોકો માટે લડવાનો, એટલે આવનારા દિવસોમાં અમે ખૂબ મોટા પાયે અહીંયાથી પદયાત્રા કરીને કલેક્ટર કચેરી સુધી જઈશું અને લોકોને આ પ્રશ્નોને લોકોને વળતર અમે અપાવીશું.